Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. ગુજરાત વિધાનસભામાં આજે પ્રશ્નોત્તરી કાળમાં આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ, કાયદો, ન્યાયતંત્ર, વૈધાનિક અને સંસદીય બાબતો, પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, આબોહવા પરિવર્તન વિભાગના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી. અમારા પ્રતિનિધિ જણાવે છે, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ ધારાસભ્યોને તેમની સંમતિ વગર વિધાનસભાની કાર્યવાહીનું રેકોર્ડિંગ પ્રદર્શિત ન કરવાની સ્પષ્ટ સૂચના આપી હતી. આ સૂચનાનું પાલન ન કરનારા સભ્યો સામે કડક કાર્યવાહી કરાશે. તેમજ આ સૂચનાનો તાત્કાલિક અમલ કરવા પણ તેમણે ટકોર કરી હતી. બીજી તરફ શ્રી ચૌધરીએ આવતીકાલે વિધાનસભા સત્ર પૂર્ણ થયા પછી હોળીની ઉજવણી કરાશે તેવી જાહેરાત પણ કરી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભા ગૃહમાં માહિતીના અધિકાર આરટીઆઈ અંગે જણાવ્યું, આરટીઆઈનો કાયદો પારદર્શક વહીવટ માટે બનાવાયો છે, પરંતુ તેનો દુરુપયોગ થઈ રહ્યો છે. આરટીઆઈ એક્ટિવિસ્ટ કાયદાનો દુરુપયોગ કરતા હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા શ્રી સંઘવીએ અપીલ કરી હતી. તેમણે જણાવ્યું, લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો એસીબી સરકારી કચેરીઓમાં આવતા આરટીઆઈ એક્ટિવિસ્ટની યાદી બનાવી રહ્યું છે. આવનારા સમયમાં રાજ્ય પોલીસ આવા લોકોને શોધી કડક પગલાં લેશે. શ્રી સંઘવીએ ઉમેર્યું, સુરત શહેરમાં આરટીઆઈની આડમાં નાણાં માંગવા મામલે 24 ગુના દાખલ કરાયા છે. પ્રચાર માધ્યમોમાં માહિતી પ્રસિદ્ધ કરવાના કિસ્સામાં પણ 14 ગુના નોંધી 19 આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. જ્યારે અખબારના નામે પૈસા માંગતી આરટીઆઈ એક્ટિવિસ્ટની ટુકડી સામે 6 ગુના દાખલ કરાયા છે. ગાયકવાડી નગરી તાપીના વ્યારામાં આજે મહારાજા સયાજીરાવ ગાયકવાડની 162મી જન્મજયંતિ ઉજવવામાં આવી. દરમિયાન વિવિધ અગ્રણીઓએ મહારાજા સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાને માળા અર્પણ કરી હતી. મહારાજા દ્વારા વ્યારામાં કરવામાં આવેલા કામને આજે પણ યાદ કરવામાં આવે છે. આ અંગે નગરના અગ્રણી હેમંત તરસાડિયાએ માહિતી આપી હતી.
એમણે વંચિત, શોષિત, પીડિત ઉપરાંત ગાયકવાડી રાજના અંદર કોઈ પણ વ્યક્તિ શિક્ષણથી વંચિત ન રહે એના માટે ખૂબ સારી સુવિધા કરી હતી. તો આ એમના કાર્યોની આપણે અહીંયા છણાવટ કરી છે અને વ્યારા નગર તથા તાપી જિલ્લાના તમામ નાગરિકોને આજના દિવસે અમે ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવીએ છીએ.
પંચમહાલ જિલ્લાના શક્તિપીઠ પાવાગઢ ખાતે પરંપરા મુજબ શ્રી મહાકાળી માતાજીના મંદિર ખાતે 13 માર્ચે સાંજે હોળી પ્રગટાવાશે. પંચમહાલ જિલ્લાના અમારા પ્રતિનિધિ જણાવે છે, મંદિર ખાતે હોળી પ્રગટાવ્યા બાદ 50 કિલોમીટરની ત્રિજ્યામાં હાલોલ, ઘોઘંબા, કાલોલ, જાંબુઘોડા, બોડેલી જેવા ગામમાં હોળી પ્રગટાવવામાં આવશે.
સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં 13 માર્ચે સાંજે 7 વાગે હોળી પ્રગટાવાશે, જ્યારે મંદિરમાં સાંજે 6:30 વાગે થતી આરતી પણ હોળી પ્રગટાવ્યા બાદ જ કરાશે. આ ઉપરાંત મંદિરમાં પૂનમની આરતી 14 માર્ચે સવારે 6 વાગે થશે. આ વખતે 13 અને 14 માર્ચ એમ 2 દિવસ પૂનમ હોવાથી ભક્તોને બે પૂનમની આરતીનો લહાવો મળશે. અંબાજી મંદિરે પૂનમ ભરવા આવનારા ભક્તો માટે પૂનમ 14 માર્ચે ગણાશે તેમ મંદિરના ભટ્ટજી ભરત પાધ્યાએ જણાવ્યું હતું. કચ્છ જિલ્લામાં આજે 11 કલાકમાં ધરતીકંપના બે આંચકાઓ અનુભવાયા હતા. કચ્છના અમારા પ્રતિનિધિ હેમાંગ પટણી જણાવે છે, રાત્રે 1 વાગ્યાને 11 મિનિટે રેક્ટર સ્કેલ પર 2.8ની તીવ્રતાના ધરતીકંપના આંચકાઓ અનુભવાયા હતા. આ ધરતીકંપનું કેન્દ્રબિંદુ ભચાઉથી 14 કિલોમીટર દૂર હોવાનું જણાયું હતું. બીજી તરફ આજે સવારે 11 વાગ્યાને 12 મિનિટે રેક્ટર સ્કેલ પર 3ની તીવ્રતાના ધરતીકંપના આંચકાઓ અનુભવાયા હતા, જેનું કેન્દ્રબિંદુ રાપરથી 16 કિલોમીટર દૂર નોંધાયું હતું. ગાંધીનગરના કલોલ શહેરમાં ટ્યુશન ક્લાસીસ અને મસાલાની દુકાનમાં આગની ઘટના સામે આવી હતી. વહેલી સવારે આગ લાગતા ક્લાસીસમાં કોઈ વિદ્યાર્થી હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. અગ્નિશામક દળની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. બીજી તરફ કલોલ રાજમાર્ગ પર આવેલી ગરમ મસાલાની દુકાનમાં આગની ઘટના બની હતી. આગના કારણે માલસામાન બળીને ખાખ થઈ ગયો હતો. મહેસાણા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા લોક અદાલતનું આયોજન કરાયું, જેમાં મોટર અકસ્માતના 48 કેસનો નિકાલ કરી 2 કરોડ 77 લાખ રૂપિયાના વળતરના હુકમ કરાયા હતા. આ ઉપરાંત ચેક પરતના 1260 કેસનો નિકાલ કરાયો. આ લોક અદાલતમાં કુલ 7281 કેસનો નિકાલ કરી 7 કરોડ 83 લાખ રૂપિયાના વળતરના હુકમ કરાયા. બીજી તરફ તાપી જિલ્લાના વ્યારા, વાલોડ, ડોલવણ, સોનગઢ સહિતના તાલુકામાં લોક અદાલત યોજાઈ. પ્રી લિટિગેશન લોક અદાલતમાં 1421, લોક અદાલતમાં 270 અને સ્પેશિયલ સિટિંગમાં 1843 સહિત કુલ 3534 કેસનો નિકાલ કરાયો. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.